ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આવી જાય ખબર કેમ પડે? તમારા જીવનમાં ભક્તિ આવે તમે ઊભા થઈ, તમારા જીવનની ભક્તિ યુવાન થાય, તમે ઊભા થઈને કરતાલ લઈને જ્યારે નૃત્ય કરવા માંડો, સમજવાનું તમારી ભક્તિ યુવાન થઈ ગઈ. બાકી ઊભું ન થવાય, આ બધા શું કહે છે, એ ભક્તિ યુવાન નથી, હજી વૃદ્ધ છે તમારી ભક્તિ. ભાવ ચોક્કસ છે, તમે ભાવને અભિવ્યક્ત ન કરી શકો તો તમારી ભક્તિ છે એ તમારી ભક્તિ હજુ પણ વૃદ્ધ છે. યુવાન ભક્તિ એને કહેવાય. એ તો હમણાં જ અમે કથા કરીને એવા ચાંચક વડ, એમાં 92 વર્ષના એક બાપા આતા, શું નામ હતું એ 92 વર્ષના બાપા ઊભા થઈને બાલુ હતા. એ 92 વર્ષના એ બાલુ હતા, મેદાનમાં આવીને એ રમતા હતા. આપણે એમ થાય કે એવડી ઉંમર રમે એને શરમ નહીં આવતી, એ શરમ નહીં, એની ભક્તિ યુવાન થઈ એટલે એ મેદાનમાં આવ્યા. તમારું જ્ઞાન યુવાન થયું એ ખબર કેમ પડે? તમારું જ્ઞાન યુવાન થયું ભગવાનને તત્વના રૂપમાં તમે જોવા માંડો, પરમાત્માને. ખાલી તમને વ્યાસપીઠમાં જ ભગવાન દેખાય એમ નહીં, બાજુમાં બેસેલો પાઘડીવાળો તમારો પાડોશી છે એમાંય ભગવાન દેખાવા માંડે. સમજવાનું તમારું જ્ઞાન યુવાન થઈ ગયું. અને વૈરાગ્ય, તમે કોઈને પ્રાથમિકતા આપી દો, આને વૈરાગ્ય કહેવાય. કે ભાઈ તું બેસી જા, તમે જગ્યા ખાલી કરી દો કે તું બેસી જા, તારું સ્થાન, હું પાછળ ઊભો રહીશ. પોતે જગ્યા છોડીને, પોતે સોફો છોડીને બીજાને સોફો આપી દે, ખુરશી છોડીને બીજાને ખુરશી આપી દે, પોતાનું સ્થાન છોડીને બીજાને સ્થાન આપી દે, એવી બીજાને પ્રાથમિકતા આપવાની ટેવ પડી જાય, સમજવાનું કે વૈરાગ્ય યુવાન થઈ ગયું છે. આ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ યુવાન થવાના આ ત્રણેય ચિહ્નો છે. આપણે એમ ખબર ન કે આ વ્યક્તિ જ્ઞાની છે, ખબર ન, એ બધામાં ભગવાન જુએ. રામકૃષ્ણ પરમહંસ બધામાં ભગવાન જોતા. અરે એક આપણા ભારતનો મહાપુરુષ કૂતરો રોટલી લઈને ગયો, તેની પાછળ પાછળ દોડ્યા એકનાથજી કે મારા ભગવાન ઘી વિનાની રોટલી ન ખવાય, ઘી લઈને પાછળ દોડ્યા. આ છે જ્ઞાન. વૈરાગ્ય છે. નરસિંહ મહેતા બીજાને પ્રાથમિકતા આપતા કે લ્યો આ તમે કરી નાખો, આ તમે જેમ કયો એ પ્રાથમિકતા વૈરાગ્ય છે. ચૈતન્ય મહાપ્રભુ જેવો જ્ઞાની વ્યક્તિ ઊભો થઈને હરે રામ હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ આખી જિંદગી જપે રાખે. આ છે ભક્તિ યુવાન થઈ ગઈ. બધાના જીવનમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેય યુવાન થાય એટલે તો ભાગવતજી છે. ભાગવતજીનો એક શ્લોક બોલાણો ને એટલું બધું કહ્યું કે હા, કારણ કે ભાગવતજીમાં એક શ્લોક બોલાણો ને આવું થઈ ગયું, એનું પાછળનું કારણ એ છે કે કથાનું તો ફળ જ આ છે. કથા સાંભળો, 7 દિવસ સાંભળો, એટલે એક વખત તમારા જીવનમાં કોઈને પ્રાથમિકતા આપવાનો વિચાર આવે તો જ હા. એક વખત કથા સાંભળતા સાંભળતા એમ થઈ જાય કે ભાઈ તું આગળ આવી જા, આ વૈરાગ્ય યુવાન. કથા સાંભળતા સાંભળતા એક વખત મનમાં પછી આપણે ધરારથી બાંધી રાખી વાત, પણ એક વખત એમ થાય કે હાલ નહીં, હું પણ કૂદકો લગાવી લઉં ભગવાનનો ભાવ વ્યક્ત કરવા માટે. સમજવાનું તમારી ભક્તિ યુવાન થઈ ગઈ.
જ્ઞાન યુવાન થઈ ગયું એનો મતલબ છે તમે બધામાં ઈશ્વર જો, નાના બાળકમાં, પાડોશીમાં. કથાના આખા મહાલમાં આ કથા સાંભળવા આવેલા શ્રોતાઓ નથી, આ કથા સાંભળવા આવેલા મારા ભગવાન જ છે. આવો ભાવ ઊભો થઈ જાય એ કથામાં થાય જ 7 દિવસમાં એક વખત. એટલે કહ્યું છે, ભક્તિએ કહ્યું કે અમે શું કરીએ? ત્યારે કહ્યું કે આ કળિયુગમાં જેટલા પણ લોકો છે કથામૃતનું સિંચન કરતા કરતા જ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થશે. અને એ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને યુવાન કરવા માટે કથા સિવાય કોઈ મોટું સાધન નથી. એટલે સનતકુમારોની આગળ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ઊભા થઈ ગયા. નારદજી તો ઝૂમી ઉઠ્યા કે ઓહો, આવું બધું છે. અને ત્યારે ભક્તિ મહારાણી બોલ્યા છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાન સાથે જોડાશે, ભગવાન સાથે જોડાશે તો એની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ અને નૃત્ય કરશે, જે પણ કથામાં જોડાશે. અને એ કથાનો આરંભ થયો, કહ્યું કે આ કથા ખાલી શ્રવણ માત્ર થી આવતી કે આ તો કાંઈ નથી. કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કથાનું શ્રવણ કરશે તો એના જીવનમાં કથાનું ફળ કેવું પ્રાપ્ત થશે. અને માલકોસમાં ભક્તિ કહે કે જેના જીવનમાં હું જેવો મારો પ્રવેશ થાય તો એનું જીવન કેવું બની જાય છે. આ ભક્તિ છે એ ભગવાનના સ્વરૂપ પ્રદાન કરનારી છે. તમને આંખ બંધ કરો ને ભગવાનનું સ્વરૂપ દેખાવા માંડે. તમારા જીવનમાં ભક્તિ આવે તો થાય શું? તમને બીજા પ્રત્યે પ્રેમ આવવા માંડે. તમારા પ્રેમના સ્પંદનો, તમે બોલો તો એ પ્રેમના સ્પંદનો નીકળવા માંડે. સંસારની બધી વસ્તુમાં તમને જીવ જ ન લાગે, ભગવાનમાં જ જીવ લાગે. અને તમારામાં ધૈર્ય આવી જાય. ભક્તિ આવે એટલે પછી તમે ધૈર્ય ધારણ કરવા માંડી જાઓ. આવા બધા ગુણો ભક્તિના પ્રવેશથી જ થઈ જાય છે. આવી રીતે ભગવતી ભક્તિ મહારાણી કોઈના પણ જીવનમાં આવે તો આવા આવા ચિહ્નો થઈ જાય. જ્ઞાન આવે, વૈરાગ્ય આવે તો નારદજી રાજી થઈ ગયા કે ઓહો, એક શ્લોકમાં બધાના જીવનમાં ખાલી એક જ શ્લોક બોલાણો. આ ભાગવતજીની એટલી બધી મહત્તા છે એ મને અત્યાર સુધી ખ્યાલ ન હતો. કહ્યું કે ભાગવતજીની મહત્તા એવા માટે છે, બીજા બધા પુરાણો પુરાણો છે, પણ આ પુરાણમાં ભગવાને પોતાનું તેજ પધરાવ્યું છે. આ પ્રભાસ તીર્થમાં ભગવાન અંતિમ સમયે પોતાનું તેજ પધરાવતા કે આ ભગવાનનું તેજ જ એટલું છે, તમે બીજું કાંઈ કરો કે ન કરો, ખાલી ભાગવતજીને આ મસ્તક ઉપર મૂકો તો એ તેજનો અનુભવ થાય. અને એ ભાગવતજીના તેજનો અનુભવ થાય એટલે અહીંયા કહ્યું છે કે પૂર્વમાં તમને એક ઇતિહાસ સંભળાવું. સનતકુમારો કહે કે પાપીમાં પાપી મનુષ્ય પણ પાવન થઈ જાય છે. પાપી માણસ પણ આવી રીતે કથા સાંભળે તો એના જીવનમાં ચોક્કસ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય યુવાન બને છે. અરે માણસ મુક્ત થઈ જાય. તુંગભદ્રા નદીના કિનારે એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. સુંદર નામના નગરમાં રહેતો હતો. ધુંધુલી એની પત્ની હતી.
બહુ વિદ્વાન હતા બ્રાહ્મણ દેવતા, વેદો અને શાસ્ત્રોના જાણકાર હતા, શ્રૌત અને સ્માર્ત બંને યજ્ઞો જાણતા હતા. સ્મૃતિ પ્રમાણે ચાલે એવા યજ્ઞો પણ અને વેદ પ્રમાણે ચાલે એવા યજ્ઞો પણ જાણતા. દ્વિતીય ઇવ ભાસ્કર, સૂર્ય જેવા તેજસ્વી હતા, ભજનાનંદી હતા. પણ એમના પત્ની હતા, એ પત્ની એકલા રહેવાના કારણે ભૂદેવ મોટે ભાગે યજ્ઞોમાં બહાર રહેતા, ઘરે આ એકલા હતા. એટલે મારી વિનંતી છે કે લોકોએ સંયુક્ત કુટુંબમાં રહેવું જોઈએ. સંયુક્ત કુટુંબમાં ન રહીને એકલા રહે ત્યારે મોટા ભાગના અવગુણો આવી જાય. હજુ પણ ગામડામાં સંયુક્ત કુટુંબ છે એટલે આપણામાં એકલા એકલા, જ્યારે તમે ઘરમાં એકલા જ હોય તો મોટે ભાગે એકલા હોય તો ટીવી જોવાની ઈચ્છા થાય, એકલા હોય તો બીજા બધા વિચારો આવે. પણ ઘરમાં જેટલા સભ્ય હોય કે ઘરમાંથી તમે ફ્રી જ ન થાવ, ઘરના કામકાજમાંથી નબળો એક પણ વિચાર ન આવે. હમણાં એક ગુજરાત સરકારે એક નિયમ બહાર પડ્યો કે સંયુક્ત કુટુંબમાં જે સૌથી મોટું કુટુંબ હોય એ કુટુંબનું જાહેરમાં સન્માન કરવાનું, એને મોટું ઇનામ આપવાનું, જેના કારણે લોકોને ખબર પડે કે આ એક સંયુક્ત કુટુંબ આવી રીતે 60 લોકો, ચાંચકવડ ગામમાં એક જ ઘરમાં 60 લોકો રહે છે. મને એવું લાગે ગુજરાતમાં સૌથી મોટું કુટુંબ એ હશે, એક ઘરે 60 લોકો રહે છે, એક જ ઘરમાં. આ સંયુક્ત કુટુંબમાં રહેતા હોય એ સંયુક્ત કુટુંબમાં ચોક્કસ કંઈક સહન પણ કરવું પડતું હોય, પણ એક પણ અવગુણો ન આવે. આ એકલા જ હતા, આત્મદેવ ને એના પત્ની બે જ. આત્મદેવ યજ્ઞમાં હોય જાય, એકલા રહેતા તો શું કરતા? લોકવાર્તા રતા, બીજાની વાતોમાં રસ લે. અને બીજાની વાતોમાં રસ લે તો સ્વાભાવિક સમજી લેવાનું કે બીજાની વાતોમાં રસ લેતા લેતા માણસનો સ્વભાવ બોલકો થઈ જાય. ફલાણાની દીકરી ભાગી ગઈ છે, ફલાણાનું આવું થયું, આવી વાતોમાં જ રસ લીધો એણે. અને બહુ જલપિકા, બહુ બોલનારી થઈ ગઈ. પછી એકલા એકલા રહેતા આળસુ થઈ જાય. પછી પતિદેવ કંઈક કામ ચીંધે તો કલહપ્રિયા, ઝઘડનારી થઈ જાય. અને જ્યારે તમે બધા સાથે ઝઘડો કરનારા થાવ, તમે બહુ બોલનારા થાવ, કોઈની વાતોમાં રસ રાખનારા થાવ, બહુ ક્રોધ કરનારા થાવ, તો બીજું કંઈ થાય કે ન થાય પણ તમારા શરીરમાં રહેલા સેલ બધા બળી જાય, તમારા શરીરમાં રહેલું રેતસ બળી જાય, તમારા શરીરમાં રહેલા હોર્મોન્સ નાશ પામી જાય. એટલે દીકરીઓને કહેવામાં આવે કે દીકરીઓ તમે જાઓ સાસરે તો સહન કરજો, ક્રોધ ન કરતા, ઝઘડો ન કરતા. આપણે એમ થાય કે દીકરીઓને દબાઈને રહેવાનું, ના, તમે ક્રોધ કરશો તો તમારા શરીરની અંદરના રેતસ બળી જશે, એની અંદરના સેલ બળી જશે, તમે સારું સંતાન નહીં ઉત્પન્ન કરી શકો. એટલે કહેવામાં આવે ને ખરેખર આણે બહુ ક્રોધ કર્યો, પોતાના જીવનમાં મન પડે એવું વર્તન કર્યું, એકલા હતા, જેવું તેવું ભોજન કર્યું, એના કારણે લાંબા ગાળે એવું થયું કે એને સંતાન જ ન થયું. સંતાન પોતાના કારણે ન થતું હતું, એણે ભૂદેવનો વાંક કાઢ્યો કે તમારા કારણે સંતાન, તમે એટલા બધા યજ્ઞ કરો છો, આ શ્રાદ્ધ કરો છો, આ બધું કરો છો, આપણા ઘરે તો કંઈ છે નહીં, આપણા ઘરમાં અમે પૂજા થાવી જ ન જોઈએ, નીકળી જાઓ ઘરથી બહાર, આ ભગવાનને કાઢી નાખો. તો કે ભગવાનને હું નહીં, ભગવાન ઘરમાંથી નીકળવા ન જોઈએ, તો કે તો તમે નીકળી જાઓ.
આત્મદેવ નામના બ્રાહ્મણ નીકળી ગયા. અને આમાં લખેલું છે, એકદા સદ્વિજો દુઃખાત ગૃહમ ત્યક્ત્વા વનમ ગત. દુઃખી થયો. અને જે ભગવાનનો માણસ હોય એને ભગવાનનું અપમાન થાય તો સૌથી મોટો દુઃખી થાય. દુઃખી થઈને નીકળી ગયો ને એને મરવાનો વિચાર આવ્યો કે મરી જાઓ. એ મરવાનો વિચાર આવ્યો ને બરાબર તડાગમ સમ ઉપેઈવાન એક સરોવર પાસે પહોંચ્યા. ત્યાં મરવાનો વિચાર આવ્યો. જેણે આખી જિંદગી સારા કર્મ કર્યા હોય ને એને નબળો વિચાર આવે, નબળો ગમે ત્યારે વિચાર આવી શકે, પણ એ વિચારને એક સેકન્ડમાં દૂર કરવા માટે ભગવાન વ્યવસ્થા પણ ગોઠવે છે કે તારું સત્કર્મ છે, તને નબળો વિચાર આવે મને પસંદ નથી. એટલે તત્કાલ એક સંન્યાસી આવી ગયા. સંન્યાસી કહ્યું કે શા માટે રડે છે? કે મારા જીવનમાં આવી આવી ઘટના થઈ છે, કે એના માટે કંઈ મરવા અવાય? કે મારા ઘરે સંતાન નથી એટલે હું દુઃખી છું, અને સંતાન વિનાનું ઘર તો સૂનું કહેવાય. આમણે કહ્યું કે સંતાનમાં આનંદ નથી, ભજનમાં આનંદ છે. ભજન કરો એનો જે આનંદ આવે એ તો આ સંતાન પ્રાપ્ત થાય ને પૈસા ભેગા કરવામાં નથી. ભજન કરવું હોય તો આવતો રે મારી લાઈનમાં. આમણે કહ્યું કે ના ના, જો તમે આપી શકતા હોય તો પગમાં પડી ગયા કે મારા ભાગ્યમાં જોઈને કયો, કે મારા માથાની રેખા ઉપર જોઈને કયો કે મારે સંતાન છે કે નહીં. તદ ભાલાક્ષરમાલામ, અહીં ભાગ્યની રેખા પણ હોય, સંતાનની રેખા અહીં પણ હોય, સંતાનની રેખા અહીંયા પણ હોય ને સંતાનની રેખા અહીંયા પણ હોય. આ ત્રણ જગ્યાએ સંતાનની રેખા જોઈ શકાય. અહીંયા આ ભાગમાં પણ સંતાનની રેખા હોય. અહીંયા તમે જો તમારે જેટલા સંતાન હશે એટલી રેખાઓ હશે. અને એક મસ્તક ઉપર પણ સંતાનની રેખા હોય. કહ્યું કે મારા મસ્તક ઉપર જોઈને કહ્યું કે તારા ભાગ્યમાં છે જ નહીં, તો તમારી સામે મરી જાય. આમણે કહ્યું કે એક બ્રાહ્મણ મરે ને એક ભજનાનંદી વ્યક્તિ મરે તો એને એક કામ કરવું. સંતે એક ફળ આપ્યું, કહ્યું કે તારી પત્નીને ખવડાવજે, સંતાન થશે. અને ખાલી એટલું નથી કહ્યું કે સંતાન તારા પત્નીને ખવડાવજે ને આ સંતાન થશે. ખાલી એક ફળ આપવાથી કંઈ સંતાન ન થાય, 5 નિયમો પણ આપ્યા. આ 5 નિયમો પાડશે તો આજે પણ કોઈ વ્યક્તિ આ 5 નિયમો પાડે, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, 5 નિયમો પાડે એટલે એના શરીરમાં જે કાઉન્ટ બનતા ન હોય કાઉન્ટ વધવા માંડે, ચોક્કસ વધવા માંડે. સેવા માટે કે સત્ય બોલે તો. તમે ખોટું બોલો એટલે મોટાભાગના કાઉન્ટ નબળા પડી જાય. અત્યારે બધાને કાઉન્ટનો પ્રોબ્લેમ છે ખોટા બોલવાથી. મોટાભાગના લોકો ગપ્પા મારવા માંડે, કંઈ ફાયદો ન હોય, કોઈ નુકસાન ન હોય તો એ ગપ્પા મારે. સત્ય અસત્ય બોલવાથી નુકસાન એ થાય કે તમારે યાદ રાખવું પડે લાંબુ. કોઈ આવીને પૂછે કે તમે આફ્રિકામાં કયા દેશમાં ગયા હતા, આપણે તો ગપ્પુ માર્યું હોય તો એ દેશનું નામે યાદ ન રહે. પછી યાદ કરવા માટે ડિપ્રેશનમાં જવું પડે, ડિપ્રેશનમાં જવાથી મોટાભાગના રોગ થાય. એટલે સત્ય બોલવું જોઈએ. શૌચમ એટલે પવિત્રતા. તમે કોઈ બીજા પ્રત્યે પવિત્ર ભાવ રાખો, પવિત્ર ભાવ ન રાખો તો તમે કોઈ પ્રત્યે ઈર્ષા કરશો, દ્વેષ કરશો તો સામેવાળાને નુકસાન નહીં થાય, તમારું નુકસાન થશે. તમારા સેલ બળી જશે, તમારા કાઉન્ટ બળી જશે. અને એનાથી આગળ સૌથી મોટી વાત તો એ છે દાનમ. કોઈને તમે દાન આપો, દાન આપો દેવા સમયે જે આનંદ આવે એ લેવામાં આનંદ થતો. દાન આપવાનું, એક ભુક્તમ તુ ભોજનમ, એક ટાઈમ જમવાનું, એક ટાઈમ જમવાનું એટલે જમવામાં નિયમ રાખવો. સારું હોય તો અઢી રોટલા જમી જાય એમ નહીં, ઓ જાજુ જમી જાવ તો એ તમારા રેતસ છે નબળા પડી જાય. આજનું આયુર્વેદ પણ કહે છે. અને દયા, કોઈ પર દયા રાખો. આ 5 નિયમ તારી પત્નીને કહેજે પાડે તો એના શરીરમાં તમે દયા રાખો તો ક્રોધ જ નહીં કરવાનો. આનો મતલબ દયા એને કહેવાય કોઈ પર ક્રોધ જ નહીં કરવાનો, નામ દયા છે. ભગવાન કૃષ્ણને ઉદ્ધવ પૂછે ભાલકા તીર્થમાં, કા દયા, દયા કોને કહેવાય? તો કે કોઈને અભયદાન આપવું એ સૌથી મોટી દયા. કોઈ ઉપર ક્રોધ જ નહીં કરવો. એ ક્રોધ નહીં કરવો, આ નિયમ પાડશે તારે ઘરે સંતાન થશે. આણે એક પણ નિયમ પાડ્યો નહીં. એની પત્નીને ફળ આપ્યું પણ એને બાના બનાવી કે હું પછી ફળ ખાઈ લઈને. પાડોશણ પાસે ગયા કે ફળ ખવાય કે ન ખવાય. પાડોશણે પણ એને કીધું ભાઈ ફળ ન ખવાય હો. એની બેન કે તારે ફળ ખાવાની કોઈ જરૂર નથી, ફળ ગાયને આપી દે. ગાયમાં પણ કંઈ વાછડો કે વાછડી થતું ખબર પડી જાય સંત કેટલા તાકાતવાળા છે. અને બેને કહ્યું કે તારે સંતાન જોઈએ ને, સંતાન હું આપીશ, તારે મારા પતિને પૈસા આપવાના. નક્કી થઈ ગયું. અને અહીંયા એક સારા દિવસો રહ્યા, એની બેનને રહ્યા, એને સમાચાર મોકલી દીધા. આણે એના પતિને છેતરપિંડી કરી કે મને સારા દિવસો રહ્યા. ખાલી એમ નહીં, એના પતિને કહી દીધું કે હવે ભગવાને કૃપા કરી તો ભગવાનનું ભજન કરો. એક વર્ષના સંકલ્પ લઈને બેસી ગયા. એક વર્ષ સુધી હું ભગવાનનું ભજન કરી વાડીએ જતા રહ્યા હશે. અહીંયા પત્ની તો કંઈ ગર્ભ તો હતો જ નહીં, કોઈ ચેક કરવા વાળું હતું નહીં, એટલે આનંદ. 9મા મહિને બેનને ઘરે દીકરો આવ્યો, એટલે આને સમાચાર મોકલ્યા કે દીકરો આવી ગયો છે. અને દીકરો આવી ગયો છે તો એ સમાચાર મળ્યા ને કે મારે દીકરો આવી ગયો પણ મારા સ્તનમાં દૂધ સુકાઈ ગયું છે, મારી બેનને હમણાં જ દીકરો આવીને ગુજરી ગયો, મારી બેનને બોલાવી લો. કે હા બોલાવી લે. તમે ક્યારેય નાંદી શ્રાદ્ધ કરાવી નાખો પછી તમને સૂતક લાગુ જ ન પડે. કોઈ બાળકનો જન્મ થાય કે ગમે, નાંદી શ્રાદ્ધ થઈ જવું જોઈએ. આ નાંદી શ્રાદ્ધ કરીને એક વર્ષના અનુષ્ઠાનમાં બેઠા હતા એટલે એને સૂતક લાગુ ન પડ્યું, એટલે એનું અનુષ્ઠાન છૂટ્યું નહીં. એક વર્ષ સુધી અનુષ્ઠાન કર્યું. જ્યારે ઘરે આવ્યા ત્યારે 3 મહિનાનો બાળક થઈ ગયો હતો. અને એ સમયમાં કોઈ વ્યક્તિ પણ એના ઘરના દરવાજા પાસે ગાયનો ખીલો હતો ત્યાં બાળક મૂકીને જતા રહ્યા. ન જ્ઞાતમ તદ રહસ્યમ તુ કેનાપી વિધિ યોગત, ભાગવતજીમાં લખેલું છે ન જ્ઞાતમ તદ રહસ્યમ, કોઈ જાણતું નહોતું ત્યાં બાળક કેમ આવી ગયું. આપણે એમ થાય કે ગાયમાંથી દીકરો ઉત્પન્ન થયો, ગાયમાંથી દીકરો ઉત્પન્ન નથી થયો, ત્યાં કોઈ દીકરો મૂકી ગયો હતો. શા માટે લખેલું છે ભાગવતજીમાં, ન જ્ઞાતમ તદ રહસ્યમ તુ કેનાપી વિધિ યોગત ગોકર્ણમ તુ સુતમ દૃષ્ટવા ગોકર્ણમ નામ તદા કરો. ગોકર્ણ ત્યાં મૂકી ગયું હતું. કોઈને એવું થયું હશે પૂર્વમાં, હું ઇન્ડોરણામાં આવ્યો ને આપ લોકોને ખબર પડે કે ગોરુ બાપાને ત્યાં સંતાન નથી તો એમ થાય કે કોઈને એમ થયું કે આપણે ત્યાં સારું સંતાન આવ્યું, ગોરબાપાને ત્યાં મૂકી આવે. એ અહીંયા મૂકવા માટે ગયા, ખબર પડી કે ગોરબાપાને ત્યાં તો સંતાન આવી ગયું છે આત્મદેવને અહીંયા. હવે મૂકવા આવ્યા તો હવે કીધું અંદર તો ન જઈ શકે, પણ આપણે ગાય પાસે મૂકી દઈએ, ગાય ધોવા તો આવશે ને. ગોર બાપાને એકના બે બાળક થાય એમ કોઈ મૂકીને ગયું. એ સમયે ગાયને પણ ફળ આપવામાં આવ્યું છે, ગાયને પણ એક વાછડી જન્મી હશે, સારી નસલની વાછડી હશે. એટલે કોઈ વાછડીને ચોરીને જતું રહ્યું કે સારું વાછડીનું આ આપણે એક વેલો મળ્યો છે, લઈ વઈ. ગાયની જર પડેલી હતી, ગાય ભાંભરતી હતી. એ સમયે આત્મદેવ આવ્યા અને ગાયને ભાંભરતી જોઈ, જર પડેલી હતી, જાય ગાયે જેવી રીતે કોઈ બાળકને જન્મ ન આપ્યો હોય, ભગવાને મારા અનુષ્ઠાનનું ફળ આપ્યું એમ કરીને સ્વીકાર્યું. ધુંધુલીને એવું થયું કે ક્યાંક મેં ઓલું ફળ ખવડાવ્યું, ક્યાંક બાળકને નહીં જન્મ આપ્યો હોય ને, તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એટલે રાખી લીધા. એમ બે બાળકોને મોટા કર્યા. એકનું નામ રાખવામાં આવ્યું ધુંધુલીએ કહ્યું કે મેં તો નામ પાડી દીધું, 11મા દિવસે નામ પાડવાનું હોય, તમે 3 મહિને આવો તો મેં તો નામ પાડી દીધું, હું ધુંધુલી, એનું નામ ધુંધુકારી પાડ્યું છે, આનું નામ જે પાડવું હોય પાડી દો તમે. એ નાનકડો એવો બાળક હતો, એનું નામ ગોકર્ણ પાડ્યું. ગોષુ ઇતિ ઉપનિષત્સુ કર્ણો યસ્ય ઇતિ ગોકર્ણ. જેના કાન ઉપનિષદમાં લાગેલા રે એને ગોકર્ણ કહેવાય. વેદમાં લાગેલા રે, મારો દીકરો વેદ અને ઉપનિષદ ભણનારો બને એટલે નામ ગોકર્ણ રાખ્યું. બે દીકરાઓ મોટા થયા કે દીકરાને વેદ તો ભણાવવો જોઈએ, આપણે વેદ ભણવા માટે મોકલીએ. પેલા માએ નક્કી કર્યું કે હા ધુંધુકલી બેને મોકલીએ. અને જ્યારે તૈયાર થયા ને બધું નક્કી થયું કે કાશી ભણવા માટે મોકલીએ, એમ દૂર ભણવા મોકલીએ કે પાછો આવે જ નહીં, પાછો આવે નહીં તો આ મારી પ્રોપર્ટી મારા દીકરાની પ્રોપર્ટીમાં ભાગ જ ન પડવે, આ તો કોનો દીકરો છે કોને ખબર, કોઈ મૂકી ગયું અહીં. એટલે એમને કીધું કે આને દૂર મોકલી દો. પછી જવા સમય કહ્યું કે ભાઈ મારો દીકરો નહીં જાય, આને મોકલવો હોય તો મોકલો. ગોકર્ણ એકલા ભણવા માટે ગયા અને ધુંધુકારી પોતાના ઘરે રહ્યો. ગોકર્ણ ભણવા ગયા એટલે પંડિત બન્યા અને આ ઘરે જ રહ્યો. અને ઘરે જ રહ્યો એટલે માતાએ એટલો બધો લાડકોડ ચડાવ્યો કે બધા પ્રકારના દુર્વ્યસનો આવી ગયા એની અંદર. 14 દુર્લક્ષણો છે એની અંદર. એક તો હિંસક, હિંસક હતો બહુ મોટો. નાના એવા બાળકો રમતા હોય ને કોઈ આજુબાજુમાં ન હોય તો એ બાળકને લઈને સદ્ય કૂપેણ્ય પાતયત, કૂવામાં ધકેલો મારી દે નાના બાળકને, કોઈ કારણ વિના મારી નાખે. હા, કૂતરા લઈને ફરે, સ્નાન વિનાનું ભોજન કરે. દીનાનામ પ્રતાડિત, દીનાનામ અંધાનામ, જે લોકો આંધળા છે પ્રપીડક, એને પાછળથી મારે. વૃદ્ધ લોકોને હેરાન કરે, જુગાર રમે, દારૂ પીવે, ગણિકાઓ સાથે જાય. આવા બધા અવગુણો આવ્યા ને બધા અવગુણો આવ્યા તો એક દિવસ બધું ધન વેચી નાખ્યું. ભૂદેવ તો યજ્ઞમાં જ લાગેલા રહેતા હતા. ઘરમાંથી બધું ઓછું થતું જતું હતું એ ખબર નહોતી. એમાં એક દિવસ વાસણો પણ બરાબર જમવાના નહોતા, એ પણ વેચી આવ્યો હતો. અને એક દિવસ એ જમવાના વાસણ વેચવા જતો હતો ત્યારે એના પિતાજીએ રોક્યો કે ભાઈ આવું ન કરાય. લાત મારી બાપને, અને એવી લાત મારી કે ધકેલ દીધો છે અંદર.
પાત્રાણી સ્વયં આહરત અને પિતરો તાળ્ય, માતા પિતરો મા બાપ બેયને માર્યા. ત્યારે ઓલો ખૂણામાં પડ્યો પડ્યો એનો બાપ આત્મદેવ રડે છે કે ઓલા સંન્યાસી કીધું કે ભજનમાં સાચું છે બધું, દીકરા ઉત્પન્ન કરવાથી રાજી ન થવાય, ભગવાનના ભજન કરવા જ થવાય. જે ઓલું એક વર્ષ મેં ભજન કર્યું એ જે આનંદ આવ્યો હોય તો મારા જીવનમાં ક્યારે આવ્યો જ નથી. મરી જાઓ, મરવા માટે તૈયાર થયો. એક વખત મરવા માટે તૈયાર થયો ત્યારે ભગવાને કૃપા કરી હતી, મારી પાસે કોઈએ મોકલો તો હું એનું માન્યો નહીં, પણ આજ ભગવાન મને જે પણ મોકલે મારી સામે, ઘરથી બહાર નીકળું, જે મને મળે ને મને જે ઉપદેશ આપે મારે જીવનમાં કરવાનું થાય. આમ ઘરથી બહાર નીકળ્યા ને ગોકર્ણ એનો દીકરો જ આવ્યો ભણીને, દીકરો હતો તો બાપ પગમાં પડી ગયા, પગમાં પડીને રડવા માંડ્યા કે આવી આવી હાલત છે, હું શું કરું? ત્યારે એણે જે બે શ્લોક ગાયા એ ગોકર્ણ ગીતા છે. પિતાજી, કરવા જેવું આ જગતમાં કંઈ હોય તો બે જ છે, કથા રસમહો નિતરામ પીબત્વ. પિતાજી, કરવા જેવું સેવા, કથા, રસમહો નિતરામ પીબત્વ, કરવા જેવા બે જ કામ છે, એક સેવા અને એક કથા. અને સેવા કરવી તો ભગવાનની સેવા કરો, ઠાકોરજીની. અને કથા સાંભળવી તો ભગવાનના દસમ સ્કંદની કથા સાંભળો, આનાથી મોટું કંઈ છે નહીં. કથા સાંભળતા સાંભળતા વૈરાગ્ય આવી જશે કે ઓહો, મારા પ્રભુએ બીજા માટે એટલું બધું કર્યું, મેં તો કાંઈ નથી કર્યું. ભગવાને આખી જિંદગી કષ્ટો ભોગવા, આવું કષ્ટ ભોગવવાળા મારા પ્રભુ, અને હું તો કાંઈ નથી કરતો.